તરફથી હતો. ધન્યવાદ મુનાભા.
એમાં પાંચ હજાર તો વાડીમાં આપેલા છે.
જો
સમાજને સદૈવ મળવાના છે. આ અજરો અમર ઉભું રહે એવા કામો છે. એક વિચાર.
હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયો, નવા વ્લોગમાં. આપણે જવાનું છે સગાઈમાં, સમૂહ લગ્નમાં જવાનું છે. જો બધા તૈયાર થાય છે નીચે. અહીંથી માંડવો બતાવે છે ને ચા પીવો આપણે. જો બધા સાને એવું પીવે છે ને આપણે જવાનું છે સમૂહ લગ્નમાં. તો કન્ટિન્યુ બનાવી રહેજો. બાકી બધા સુતા છે, અમુક જાગી ગયા છે. જો આ બધી પથારી ખાલી ગયા, એક ભાઈ ઉતા છે. બાકી બધા નીચે સાને એવું પીવે છે. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. બધું બતાવ્યું સમૂહ લગ્નમાં કેટલી જાન આવવાની છે બધું. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો મિત્રો. બધા આ વરાજાનો ભાઈ તાર નચ્યો છે, તારથી જાય પછી હું વાત કરજે. એવું છે? ના ના, ત્રીજામાં બાકી છે હજી. જો આ બાકી, ચલો એવું છે, વાંધો નહીં. વિજયભાઈ કઈ ગયા તો આપડા? હું અમુ બે નીકળી ગયા છીએ. આપણે હું લેવા છે વરાજાના ફૂલ, વરાજાના ફૂલ લેવા જવાના છે. જો અત્યારનું કંઈક આવું લોકેશન સાહેબ મંદિરનું એક નંબર વ્યૂ, એક નંબર હો. પણ ઓલા જો આવું જશે તોપતરી વાગ્યા અમે સીધા રામંદ્ર. અહીંયા આવી બિલ્ડિંગ બનવાની છે અમારી સોસાયટીમાં, ગોકુલધામની એક્ઝેક્ટ આગળ શાંતિ. આ છે ટોપ થ્રી સર્કલ. આપણે જવાનું છે રામંત્ર વરાજના માટે ફુલાર લેવા. બે ઘંટો વીડિયો બનાવવા બના રહેજો. ના જો આ જગતના કાવળો રસ્તો નવો બની ગયો છે. જગતના કાવળો છે ને આપણે? હા, જગતના કાવળો. તો આખો રસ્તામાં તમને વ્યૂ બતાવી દો. મિત્રો ફાઇનલ બધા એ છે દુકાને. હવે આમાં બધું ફ્લાવર્સ, કુંજા, પાન વેપારી બે ભેગું જ છે. જો આવું બધું છે લગ્ન માટેની બધી વેરાયટી મળી રહે અલગ અલગ. જો બધું મળી રહે વરાજા માટેનું, હલ્દી છે, લગ્ન માટેની બધી દરેક પ્રકારની વસ્તુ મળી રહે. ડીશો પ્લાસ્ટિકની છે, હાર છે. જો એ બારસો રૂપિયાનો હાર આપણે બતાવીને હલ્દી માટેના. જો
દાંડલી વાળા ગુલાબ આવે.
હા જરા હાથી કે
એ પ્લાસ્ટિક ના નહીં.
અહીંયા અમે લોકેશન પર વી આવ્યા છીએ. સીધે ઓકે, હાલો સીધે સીધ. પાર્કિંગ ગાડી કરી કરી છે. જો આ બધા વરાજા બધા અંદર છે, બધા ફોટાને એવું પાડે છે. આપણે વરાજા આપણે ગોતવા પડશે. વરાજો મળી ગયો છે. જોવા અહીંયા અમારી ગાડી ડેકોરેશન થાય છે અત્યારે, અને હાલો આગળ જવાનું છે આપણે આગળ જાનમાં. તો આ ગાડી ડેકોરેશન થાય છે. જો આ બિલ ને એવું લગાડે છે. જો આવી રીતે ગાડી ડેકોરેશન થાય છે. આપણે વરાજા અંદર છે. હા, વરાજા બહાર કાઢવાનું છે હમણાં. આમ જો તમે હરખ નથી માતો ભાઈ, હજી કહું છું પાછો વળી જા. જો લડી જ લેવું ઈ કે. તો મિત્રો આ વરાજા વરાજા બધા બેઠા છે આ બાજુ. બીજા વરાજા આ બાજુ છે. અમુક વરાજા ફોરેનમાં ફોરેનમાં છે. જો ઓલા વરાજા ફોટા પાડે છે. જો કે અહીંયા વરાજા ફોટા પાડે. કેટલી જાનની તો ખબર નથી હજી, પણ જાણ કાઢે જાણી તમને કહી દે આટલી જાન છે એમ. મને ખબર પાક્કું ખબર નથી હજી. તો તમે મિત્રો અત્યારે વરાજા બધા આવવા માંડ્યા છે ધીમે ધીમે. આ સર્કલમાં આખું ભરાઈ જાય છે. હજી વરાજા ઘણા બાકી છે. ના ફોટા પાડે છે. જુઓ જો આ ગેટ છે, કલાકાર ને એવું બધું છે. સર્કલ ખાલી ડિસ્કો કરો બધા વહી ગયા. જો વરાછા લાઈન કરી લાઈનમાં વરાછા બધા ઊભા છે. વિજયભાઈ રાજકોટ અંકુર એક ફોટો પાડી દેજે પછી. પાછળ મારી પેલા અહીંયા કેમેરામાં છે. માંડો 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 બે માંડો બે હોય તો ફાઇનલી મિત્રો ઓરો ઓરો આવી ગયો છે. આપજો થોડીક વટવા દેજો ઓરા ઓલા અમારા કાનુડાને વટવા દેજો. એટલે હાથ ના ધરવા આપણે.
હાલો જવા ચાલો. એ બાપુ, મંડપ નંબર સાડત્રીસ.
હલો, એ બાર રૂપિયા બધા
હાલો નરેશ મારો ભાઈ છે, નરેશ મારો ભાઈ છે, નરેશ મારો ભાઈ છે.
પાડો તાળીઓ.
ભારત માતા કે, ભારત માતા કે. તાળી પાડો હતી યાર.
ફૂટવર દેજો એ બધા.
જાય આય તાણ કર તું.
ફૂટવર દેજો. ઓલા પણ ગડો છે લે તું.
ખાય છે રે.
આ હું આટલો ગળ્યો લે. આમે વાંધો નહીં. હાલે એલા, એટલો હોય વધુ હોય એલા ભાઈ. ઓહો, જો કા ઓલા લે ગળ્યો લે, મોટો મોટો ગળ્યો લઈ લે.
હા એ
વાળ હલો, ખાઈ જાઓ બધા. વધુ લે હંધોય.
એ હાથ કરો તારે. અહીંયા
મુનિયાને ભાવે.
આપણા ગામના આપણા ગામના હંતર હતું એક નહીં તળાજા. આ મારુતિનગર છે અગિયાર.
હું એમ કહેતો કોલું ગીત બદલાય.
તો આજે સંસારને ત્રાસ દેવા નીકળે છે એમને હાલવાનો માર્ગ આપવા નમ્ર વિનંતી છે. અને વધારાના કોઈ ભાઈઓ નથી, તમે બધા અમારા મહેમાન છો અને મહેમાન થોડી ઘણી વ્યવસ્થા જાળવે તો વધારે સારું. તો જ મહેમાન કહેવાય ને ભાઈ. મહેમાન હોય એ અમારી વ્યવસ્થામાં થોડો ઘણો સાથ સહકાર આપવા નમ્ર વિનંતી છે. તો સામે બીજો મંડપ છે, ત્યાં જવા નમ્ર વિનંતી છે. અહીંયા અમારે બીજા કાં કાં આવેલ છો બધા યાર, આગેથી ઘણા આવેલા છે. લે રાજુભાઈ. જો આ બધા બેઠા છે, બધા મહેમાનો, બધા મોટા મોટા વડીલો બહાર બેઠા છે. અહીંયા પાણીની સુવિધા છે, અહીંયા સાની સુવિધા છે.
એક મિનિટ ભરતભાઈ.
આ બધું જો આણું ને એવું આપણે છે ને, આટો મારો તમને હમણાં એક. બાકી આ બધી જાનું છે, એકતાલીસ જાનું છે કુલ.
મુનાભાઈ તરફથી હતો. ધન્યવાદ મુનાભાઈ.
એમાં પાંચ હજાર તો વાડીમાં આપેલા છે, એ મારે ભૂલી થઈ ગઈ.
જો જો આણું આપેલું છે આવું રીતે. એટલે હાડી છે, પછી આ
પલંગ લાગે છે.
પલંગ છે, પછી કબાટ છે, બબે કબાટ છે.
બધાનું એક એક છે.
ઠીક, આ અને આમ આ બરાબર છે. જો આ બધું આણું છે, એકતાલીસ જાણું છે કોણ, એકતાલીસ છે ને તો અહીંયા બધા મોટા મારેલ છો આમાં.
આજના સમૂહ લગ્નને માન આપી
તો આપણે કોણ
હાલો આમ પછી હાલો હાલો હાલતા રહો. આ લાઈનમાં ફોટો છે.
એવા અમારા મંડળના સભ્ય શ્રી જગદીશભાઈ સરવૈયા પણ આપણી સમક્ષ ઉપસ્થિત છે. ધન્યવાદ જગદીશભાઈ.
કાળિયા બેડ, એ આ તો જો ભાઈ, કાળિયા બેડ જ છે.
આપણા મંડળના યુવા કાર્યકર અને અમારા એકસો આઠ જેવું કામ કરતા એવા રાજુભાઈ ખીમજીભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
કાળિયા બેડ સોગઠ વડોદરા કઢોરલા
પધારો રાજુભાઈ.
રાજપરા ટુ
સમૂહ લગ્નના પ્રમુખ એવા વિપુલભાઈ તેજ ઉપર પધારે.
મુનાભાઈ સોગઠભાઈ.
આપણા સમાજના વિહાભાઈ વાઘેલાનું સન્માન અમારા ભૂપતભાઈ ગોહિલ કરશે. પધારો ભૂપતભાઈ.
મારુતિ મંડપ ગીતાભાઈ મકવાણાને વિનંતી કે સ્ટેજ ઉપર પધારે. ઓલાભાઈ મકવાણાને.
નરિયાન જો તું નરિયાન બોલ દે, આપણે જગાને ધાકવાનો હે. સાઈડ માર્યો. અહીંયા આવે ને આમ જો, અહીંયા આવે ને તારે એમ કહેવાનું છે, એ જગા હાક ને એ મેહુલ
હાક ને હવે
એ પગા કેવું કે નહીં કેવું?
એ જગા હાક ને
એટલે ઘરે કેમ એમ નહીં, એમ નહીં, એક આરે બધાયને.
ન્યૂટન શોધો મને.
હા હવે બોલ.
જો આ પાર્કિંગ છે. ચલો મર્સિડીઝ નું બધું આવેલ છે, બધી કાર નું પડી છે.
આમ અજરો અમર રહેવાનું છે.
એમએલએ ગુજરાત પરસોત્તમભાઈ ને ગાડી હો.
સમાજના લોકો નાના મોટા પ્રસંગો એ ઘરમાં ઘરે નજીકમાં કરી શકવાના છે, સમાજને સદૈવ મળવાના છે.
દિવ્યભાઈ હાજર છો મારા વાલા.
આ અજરો અમર ઉભું રહે એવા કામો છે. એક વિચાર કેવડો મોટો બની શકે. અને એ પણ મને ભાઈ દિવ્યેશ કહેતો હતો, બહારથી કોઈ ડોનેશન એવું નહીં, માત્ર ને માત્ર સમૂહ લગ્ન કરી અને જેટલી બચત થાય મહેનત કરી કરીને એમાંથી આ સમાજની વાડી ઊભી કરી. બે જણા તાળી પડે, તમને મજા આવે પાડો, નકા કરી જવો તો ખબર પડે કેમ થાય.
કામમાં સેવા આપશે.
બીજલભાઈ ખોડાભાઈ કંટારિયા.